નજર અન્ય સમાચાર પર કરીએ તો રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન બાદ રોષ ફેલાયો છે. અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયમાં પણ બજરંગ દળનો વિરોધ દર્શાવવામાં આવ્યો. રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહેતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રાહુલ ગાંધીના પોસ્ટરો ઉપર કાળી શાહી લગાવી દેવામાં આવી છે અને ત્યારબાદ વિરોધ કરવામાં આવ્યો. ત્યારે ગઈકાલે રાત્રે બજરંગ દળે કોંગ્રેસ કાર્યાલય પર આ પોસ્ટર લગાવ્યા છે.
રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન બાદ બજરંગ દળની અંદર વિરોધ જોવા મળ્યો અને કોંગ્રેસ કાર્યાલય ખાતે જે રાહુલ ગાંધીના જેટલા પણ પોસ્ટર્સ હતા, ફોટોઝ હતા, તેની ઉપર બ્લેક ઇંક લગાવવામાં આવી અને આ જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. જે રીતે રાહુલ ગાંધીનું નિવેદન હતું કે હિન્દુઓ હિંસક જે છે તેવું આ નિવેદન તેમનું હતું, ત્યારબાદ આ વિરોધ નોંધાયો અને ગઈકાલે મોડી રાત્રે આ પ્રકારે કોંગ્રેસ કાર્યાલય ખાતે જેટલા પણ રાહુલ ગાંધીના પોસ્ટર્સ હતા ત્યાં બ્લેક ઇંક લગાવવામાં આવી અને પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા. જો કે ત્યારબાદ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી અમુક પોસ્ટર્સને હટાવી પણ લેવામાં આવ્યા છે. ત્યારે આજે ગઈકાલ રાત્રે બજરંગ દળ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે તે વિરોધમાં જે આ જે કાળી સહી સહી છે રાહુલ ગાંધીના પોસ્ટર ઉપર અને જેટલા પણ જે કોંગ્રેસ કાર્યાલયમાં આવેલા રાહુલ ગાંધીના જેટલા પોસ્ટર્સ હતા તે તમામ પર આ પ્રકારે જ બ્લેક ઇંક લગાવીને વિરોધ કરવામાં આવ્યો છે. અને જે રીતે આ વિવાદિત નિવેદન બાદ હવે જે રાહુલ ગાંધી વિરોધ વધુ એક જે ખાસ કરીને મુદ્દો છે તે છંછેડાયો છે તે અહીંયા સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.